રગોમાં લોહી નહીં પરંતુ ગરમ સિંદૂર વહે છે એવા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાલ થોડીક જ ક્ષણોમાં અમદાવાદ આવી પહોંચવાના છે.
લોકોનું અભિવાદન છે તે ઝીલી રહ્યા છે. એરપોર્ટ સર્કલથી લઈ ઇન્દિરા બ્રિજ સુધી વિવિધ ટેબલો છે, સ્ટેજ બનાવવામાં આવ્યા હતા કે જ્યાંથી ભારતીય સંસ્કૃતિ.
રગોમાં લોહી નહીં પરંતુ ગરમ સિંદૂર વહે છે એવા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાલ થોડીક જ ક્ષણોમાં અમદાવાદ આવી પહોંચવાના છે. તમને જણાવી દઈએ, આજે સવારે 10:15 વાગ્યાની આસપાસ દિલ્હીથી વડોદરા ખાતે પહોંચ્યા હતા, જે બાદ દાહોદ અને ભુજમાં જંગી રોડ શો અને સભા બાદ અમદાવાદ થોડીક જ ક્ષણોમાં અમદાવાદમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચવાની તૈયારી કરી ચૂક્યા છે. જોઈ શકો છો કે લાખોની મેદનીમાં અહીંયા લોકો આવી રહ્યા છે. તમામ એએમટીએસ બસોમાં અત્યારે સમગ્ર અમદાવાદ શહેરમાંથી એક બાદ એક લોકો આવી રહ્યા છે. સમગ્ર વિસ્તારને હાઈ બંદોબસ્ત સાથે, ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કોર્ડન કરી દેવામાં આવ્યો છે. રૂટના સમગ્ર વિસ્તારને વડાપ્રધાનના આગમન માટે, નરેન્દ્ર મોદીના આગમન માટે જે તિરંગા ઝંડાઓ છે તેનાથી કોર્ડન કરવામાં આવ્યો છે. ઠેર ઠેર તમે જોઈ શકો છો કે ઓપરેશન સિંદૂર માનનીય વડાપ્રધાન લગાડવામાં આવ્યા છે. અહીંયા અમે હાલ ઊભા છીએ એ ઇન્દિરા સર્કલની જગ્યા છે, જ્યાંથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાનો રોડ શો પૂર્ણ કરીને સીધું અહીંયાથી ગાંધીનગર રાજભવન ખાતે રવાના થવાના છે અને રાત્રિ રોકાણ ત્યાં કરવાના છે. ત્યારે કાલે એટલે કે સવારે રાજભવનથી મહાત્મા મંદિર સુધી એક જંગી રોડ શો યોજશે, જે બાદ 1:55 વડાપ્રધાન નરેન્દ્ર મોદી દિલ્હી જવા રવાના થશે. ભાજપ ઇકોનોમિક સેલ અમારી સાથે કમલેશભાઈ સોની, જે ભાજપના કાર્યકર્તા છે, ઘણા વર્ષોથી અહીંયા કાર્યરત છે, ત્યારે અમદાવાદમાં ત્યારે વડાપ્રધાન પધારી રહ્યા છે. થોડીક જ ક્ષણોમાં એમની પાસેથી જાણીશું કેવી તૈયારી છે, કેવો ઉત્સાહ છે, કેટલી સંખ્યામાં લોકો આવી રહ્યા છે. કમલેશભાઈ, સૌથી પહેલાં તો તમે જણાવો, જે રીતે સવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વડોદરા એરપોર્ટથી લઈને દાહોદ અને ભુજના કાર્યક્રમ બાદ અમદાવાદ આવી રહ્યા છે, કેવો પ્રવાસ એમનો રહ્યો છે અને અત્યારે કેવો ઉત્સાહ છે?
અત્યારે જે ઉત્સાહ છે, જેમ કે આપણે આઝાદી બાદ જ્યારે ભારતને જ્યારે વિજય મળ્યો હતો એ પ્રમાણેનો ઉત્સાહ છે. દિવાળી કરતાં પણ સારામાં સારો અત્યારે ઉત્સાહ લોકોમાં એટલા માટે છે કે ઓપરેશન સિંદૂર જે આપણે જોઈ રહ્યા છે, સવારની હજારો લાખોની સંખ્યામાં અહીંયા કાર્યકર્તાઓ, ભારતીય દેશના તમામ બહેનો, માતાઓ, યુવાઓ બધા જ આજે ઓપરેશન સિંદૂર બાદ જે ઉત્સાહ એ લોકોમાં છે, નરેન્દ્રભાઈ મોદી સાહેબને મળવા માટે, બધા જોવા માટે, એમની એક ઝલક લેવા માટે અહીંયા લોકો અહીંયા પધારવાના છે. આખા અમદાવાદ શહેરમાં 48એ 48 વોર્ડમાંથી મોટી સંખ્યામાં લોકો, દરેક સમાજના લોકો આપ જોઈ રહ્યા છો, જેમ કે લોકો સાફા પહેરીને, જેમ કે અલગ અલગ વેશભૂષા ધારણ કરીને બધા અહીં પધારી રહ્યા છે. આપણા તમામ કાર્યકર્તાઓને પણ એટલો બધો ઉત્સાહ છે કે આમ કે દેશ આઝાદ થયો એ રીતનો આપણો માહોલ મહેસૂસ થઈ રહ્યો છે. ખૂબ જ ઉત્સાહ છે. લોકો અહીં સવારથી જ અહીંયા લોકો દરેક વોર્ડમાંથી 15થી 20 બસો ભરીને દરેક વોર્ડમાંથી અહીંયા બધા મોટી સંખ્યામાં આવી ગયા છે.
ખાસ કરીને વડાપ્રધાને એક નિવેદન આપ્યું હતું, પાકિસ્તાનને જે રીતે ઓપરેશન સિંદૂર દ્વારા જડબાતોડ જવાબ આપવામાં આવ્યો છે, સમગ્ર દેશની પ્રજા ખુશ છે. વડાપ્રધાનનું એક નિવેદન હતું કે મારા શરીરમાં લોહી નહીં પરંતુ ગરમ સિંદૂર વહે છે. એ નિવેદનને આપ કેવી રીતે જુઓ છો?
આપણે જોયું કે જ્યારે પહેલગામમાં જે હુમલો થયો હતો, જ્યારે આપણે એ લોકોને પૂછી પૂછીને મારી નાખવામાં આવ્યા હતા, બધાને જાત પૂછીને મારી નાખવામાં આવ્યા હતા, એ પ્રમાણે જ્યારે આપણે બહેનો દીકરીઓનું જ્યારે પહેલગામમાં સિંદૂર, જ્યારે એ લોકોને સિંદૂર ઉજાડી દેવામાં આવ્યું હતું, ત્યારે એ વસ્તુને ધ્યાનમાં રાખીને મોદી સાહેબે આપણે આ ઓપરેશનને ઓપરેશન સિંદૂર નામ આપ્યું. અને એ મહત્ત્વ એટલા માટે છે, ઓપરેશન સિંદૂર એટલે એક સૌભાગ્યવતી મહિલાઓ બહેનો માટે સિંદૂરનું જે મહત્ત્વ છે એ આ આપણે અત્યારના જે ઓપરેશન સિંદૂર પછી લોકોને ખ્યાલ આવ્યો સિંદૂરનું મહત્ત્વ કેટલું છે.
આપણો ઉત્સાહ એકદમ અત્યારે બહુ ગર્વ અત્યારે મોદી સરકારની જય, ભારત માતા કી જય, ભારત માતા કે ભારત માતા કે જય, ભારત કે.
ભારત માતા કી વંદે જય.
તમામ લોકો અહીંયા પાર્ટીના કાર્યકર્તા હોય કે સામાન્ય નાગરિકો હોય કે માતા હોય કે બહેનો હોય, વડાપ્રધાનની એક ઝલક જોવા માટે અહીંયા થોડીક જ ક્ષણોમાં આવવાના છે. ત્યારે વડાપ્રધાનની હવે થોડીક જ ક્ષણોમાં અહીંયા એન્ટ્રી થવાની છે, ત્યારે 50,000થી વધુ લોકો અહીંયા આવવાના છે. ત્યારે અમે તમને તમામ અપડેટ બતાવતા રહીશું. આપ જોડાઈ રહેજો hd news સાથે. કમલેશ સોઈડા, Hum Dekhenge News, અમદાવાદ.